ભાજપ–કૉંગ્રેસની રાજનીતિ વચ્ચે પ્રજાનો વિકાસ અટવાયો. ગાજરાવાડીના જય સીયારામ નગરમાં રહીશોનો તંત્ર વિરુદ્ધ પ્રદર્શન. વડોદરા શહેરના વોર્ડ નંબર સોળ ગાજરાવાડી વિસ્તારમાં આવેલ જય સીયારામ નગરના રહીશો આજે તંત્ર સામે આક્રોશિત બન્યા. રહીશોએ ખુલ્લેઆમ આક્ષેપ કર્યા કે વિસ્તારના બે કોર્પોરેટર ઘનશ્યામ સોલંકી અને સ્નેહલ પટેલ ચૂંટણી પછી ક્યારેય વિસ્તારના લોકો વચ્ચે દેખાતા નથી. રહીશોના કહેવા પ્રમાણે, વોટ લેવા આવ્યા હતા, પરંતુ વિકાસની વાત આવે ત્યારે તેઓ અહીં દેખાતા જ નથી. વર્ષોથી રોડ રસ્તા અને ગટર લાઇનનો મુદ્દો અધૂરો. સ્થાનિક રહીશોનું કહેવું છે કે વિસ્તારની મુખ્ય સમસ્યાઓ વર્ષોથી યથાવત છે. રોડ રસ્તા બનાવાયા જ નથી, ગટર લાઇનનું કામ હજુ સુધી અધૂરું, ઘણી ગલીઓમાં રોડનું કામ અધૂરું છોડીને કોન્ટ્રાક્ટર ચાલ્યા ગયા. આંગણવાડી ભાડાના મકાનમાં ચલાવવામાં આવે છે અને તેની બહાર રાખવામાં આવેલા પેવર બ્લોક પણ ખસી ગયા છે. રહીશો આક્ષેપ કરે છે કે કોન્ટ્રાક્ટર માત્ર બિલ પાસ કરાવવા માટે કામ કરે છે, ગુણવત્તા તપાસવા કોર્પોરેશનના અધિકારીઓ ક્યારેય આવતા જ નથી. સ્થાનિક લોકો કહે છે કે ભાજપ હોય કે કોંગ્રેસ, બંને વચ્ચેની રાજકીય હરીફાઈનો ભોગ પ્રજા બને છે. વિકાસ કાર્યો ક્યાંક રાજનીતિના બે બાજુના સિક્કા બની ગયા છે.
અહીંયા રોડે નહીં, રોડના ખાતે અહીં કેટલી ગટરો ભરાઈ જાય છે. ગટરે કરવા આવતા નહીં, રાજી જ નહીં આ લોકો. જ્યારે વોટ આવે છે ત્યારે કહે છે વોટ આપો, કઈથી આપીશું અમે?
તમે બીજી વાર કોર્પોરેટરને આ બાજુ જોયા છે ઇલેક્શન પછી?
કશું કોઈ આવતા જ નહીં અહીંયા આગળ, કોઈ ભયો નહીં આવતા અહીંયા આગળ.
ઓળખો છો તમે કોર્પોરેટરને?
ના ભાઈ, મેં નહીં ઓળખતી, આ સાહેબ ઓળખે છે.
એટલે અહીંયા જોવા જ નહીં આવતા એટલે તમે ઓળખતા નથી એવું લાગી રહ્યું છે.
હવે આવે અહીંયા આવીને આ જતા રે રોડ ખોદીને. લો.
અચ્છા, અહીંયા તમારી સામે કોર્પોરેટર હોય તો તમે ઓળખો કે કોણ છે કોર્પોરેટર?
ના, મેં નહીં ઓળખતું.
નથી ઓળખતા. બેન, તમે ઓળખો છો કોર્પોરેટર?
ના, કોઈને નહીં ઓળખતા અહીંયા.
અહીંયા આવતા જ નથી?
અહીંયા આવતા જ નહીં, કોઈ જોવા જ નહીં આવતું.
કેટલી સમસ્યાઓ આવી રહી છે?
તો બહુ સમસ્યા તો કાંઈ આવી જ રહે છે, પણ કોઈ અહીંયા જોવા જ નહીં આવતું. કોને કહેવા જઈએ અમે કે કે આ કામ કરો, એ કામ કરો? હા.
આપણે આ ગાજરાવાડી સુએજ પમ્પિંગ સિયારામ નગર આ વિસ્તાર છે, જે સુએજ પમ્પિંગની નજીક આવેલો છે. તો આ આપણે સિયારામ નગરની અંદર જે આ આંગણવાડી વિસ્તાર, અત્યારે અહીંયા આગળ ગલીમાં આંગણવાડી છે, કારણ કે અમારે આંગણવાડી બહાર આપી નથી. તો અમારી આ જે ગલી છે એની અંદર જે પ્લેવર બ્લોકનું કામ કરેલું છે, એકદમ તકલાદી કરેલું છે. જે અંદર પાણીની લાઈન નાખ્યા પછી જે પ્લેવર બ્લોક બેસાડવા જોઈએ વ્યવસ્થિત, એ બેસાડ્યા નહીં. અત્યારે બધા બેસી ગયા છે. આ છોકરાઓ અહીંયાથી જ્યારે આવે છે, જાય છે તો પડી જાય, બરાબર પડી જાય છે, વાગે છે વારે ઘડીએ, તો એની જવાબદારી કોની? એટલા માટે અમે એમને વારંવાર રજૂઆત કરવા છતાં પણ એમણે પ્લેવર બ્લોકનું કામ જે પણ કોન્ટ્રાક્ટર અહીંયા આગળ કરીને ગયો એના પછી અહીંયા આગળ કોઈ પાછું આવ્યું નથી અને વ્યવસ્થિત કરી આપ્યું નથી.
કોને કોને રજૂઆત કરી
આપણે જે પણ કોર્પોરેશનની અંદર અમારા જે અધિકારી લાગે છે, બરાબર છે, તો અમે વારંવાર મેડમે પણ રજૂઆત કરી છે કે ભાઈ, અમારા છોકરાઓનો આંગણવાડીના બહાર રમવા માટે કાઢવાના હોય છે, તો પણ એ નીકાળી નથી શકતા, કારણ કે છોકરાઓ પડી જાય છે વારે ઘડીએ અને વાગે છે એમને.
કોર્પોરેટરને રજૂઆત કરી છે તમારા વિસ્તારના?
હા, કરેલી જ છે અમે.
શું નામ છે કોર્પોરેટરનું?
આપણે ઘનશ્યામભાઈ સોલંકી અને સીમા સ્નેહાબેન પટેલ, સ્નેહલબેન.
અચ્છા, એ લોકોએ શું જવાબ આપ્યો?
એ લોકો આવીશું, અમે તમારા વિસ્તારમાં ચેકિંગ કરવા આવીશું, જોવા આવીશું, તમને મળવા આવીશું, એવું જ કહે છે. પણ અત્યાર સુધી કોઈ જોવા બી નથી આવ્યું, મળવા બી નથી આવ્યું. જ્યારે ચૂંટણી હતી ત્યારે એ એમના ચૂંટણી મોરચામાં આવ્યા એ, અને એના પછી જીત્યા પછી એકવાર રાઉન્ડ મારી ગયા, બસ. પછી તો અહીંયા અહીંની કોઈ પણ વ્યક્તિ એવું કહે છે કે સ્નેહલબેન ને હું ઓળખું છું કે ઘનશ્યામભાઈને ઓળખું છું, તો તમે કોઈ આપણે કરવા રાજી.
શું નામ છે આપનું?
ઘનશ્યામભાઈ.
આ વોર્ડ નંબર સોળમાં સમાજ વિસ્તાર સિયારામનગર છે. ત્યાંથી છ મહિના પહેલાં એક રોડનું કામ કરવામાં આવ્યું હતું. અમારા વોર્ડ પ્રમુખ નરેશભાઈ રબારીના દ્વારા જાણ કરેલી કે ભાઈ, આ રોડનું કામ જરા વહેલી તકે પતાવવામાં આવે. પણ અહીંના વોર્ડ નંબર સોળના જે એન્જિનિયર શાખાના નૈનેશભાઈ કરીને છે, તે રોડનું અડધું કામ પતાવીને, અતુલભાઈ નૈનેશભાઈ રોડનું અડધું કામ પતાવીને એવું કહે છે કે આ રોડ પર તો માટોડી છે, ડામર નખાય નહીં. તો તમે પહેલાં શું જોઈને કામગીરી અડધી કરી? તમે પહેલાં જોયું હોત તો અડધું તમે કામ જ ના કરવું જોઈએ ને. અને વોર્ડ નંબર સોળમાં એન્જિનિયર શાખામાં એટલા જાડી ચામડીના આ લોકો છે અધિકારીઓ કે કોઈ કોર્પોરેટરનું સાંભળતા જ નથી, ધાક જ નથી રહી, ધારાસભ્યની ધાક નથી રહી વોર્ડ નંબર સોળના અધિકારીઓને. એટલી બધી મિલીભગત ચલાવે છે આ લોકો. કોન્ટ્રાક્ટર જોડે ખાલી મસાલો જ લેવા છે, મજાય મસાલો મળે ત્યાં આગળ કામ કરવાનું, બાકી કામ કરવાનું નહીં. વોર્ડ નંબર સોળમાં ગાજરાવાડી વિસ્તાર સાંભળે છે કોઈ રિક્ષાવાળો તો રિક્ષા લઈને નથી આવતો કોઈ, તમારે બની તો બધા બહુ ખાડા છે. ગાજરાવાડી પાણીની ટાંકીથી લઈને ડભોઈ રોડ લગી એટલી બધી શ્રમ પરિવારમાં એટલી બધી સમસ્યા છે, રોજ લાઈન રોજ ખાનારો વિસ્તાર છે આ.
કોર્પોરેટરનું સાંભળતા નથી તમે એવું કહો છો, તો તમને કેવા કોર્પોરેટરની જરૂર છે હવે?
સાંભળે છે ને, અમુક કોર્પોરેટરનું સાંભળે છે અને અમુક નથી સાંભળતા. જેમ કે વિરોધ જેમ કે વિરોધ પક્ષના નેતા છે ભત્તુભાઈનું સાંભળે છે.
તો તમારા વિસ્તારમાં કયા કોર્પોરેટર છે?
અમે કહીએ છીએ ભત્તુભાઈ જ્યાં આવીને ઉભા રહે ત્યાં કામ પણ ફટ દઈને થઈ જાય. ભત્તુભાઈની ધાક છે, અથાવત છે, અમે પણ સમજીએ કે ભત્તુભાઈની ધાક છે ભાઈ, અને ભત્તુભાઈની ધાકથી અમુક જગ્યાએ કામ પણ થઈ જાય છે. પણ અમુક કોર્પોરેટરનું ને અમુક લેવલના અધિકારી તો કોઈનું સાંભળતા નહીં. વોર્ડ નંબર સોળમાં એન્જિનિયર શાખામાં કોઈ કોર્પોરેટર નથી સાંભળતા. અમારી એન્જિનિયર શાખા એટલી ડેન્જર છે.
શું નામ છે તમારા કોર્પોરેટરનું?
અમારા કોર્પોરેટર બે ભાજપના, બે કોંગ્રેસના, ચંદ્રકાંતસિંહ ભત્તુભાઈ શ્રીવાસ્તવ, સ્નેહલબેન પટેલ, ઘનશ્યામભાઈ સોલંકી, અલકાબેન, એવા ચાર કોર્પોરેટર, બે ભાજપના અને બે કોંગ્રેસના છે.
ભાજપમાં, કોંગ્રેસમાં કયા કોર્પોરેટરો તમને કામ લાગી રહ્યા છે હાલ?
કામ તો શું કહો હવે, બોલે એના બોર વેચાયો વિસ્તાર છે. આજે અમે બોલીશું કાલ કામ ચાલુ થાય, પરમદાડ ચાલુ થાય, એટલે કામ ચાલુ ના થાય. આ જેવો સર્વે કરે છે એ લોકો કયા વોર્ડમાં કયો વિસ્તાર લાગે છે, આ મેં નમ્ર વિનંતી કરું છું ઉપર પણ કે તમે એવો પણ સર્વે કરો કયા વિસ્તારમાં કેટલી સમસ્યાઓ છે. તમે એટલી સમસ્યાઓ એટલું વિષય ના લેશો કે ભાઈ કયો વિસ્તાર વોર્ડ સોળમાં લાગે છે, કયો ચૌદમાં લાગે છે. તમે એનું પણ નિરીક્ષણ કરો કે કેટલા વિસ્તારમાં કેટલી સમસ્યા છે. અમારા વિસ્તારમાં ખાલી શ્રમ પરિવારમાં સમસ્યા છે, કોઈ સોસાયટીવાળો તમે રજૂઆત કરવા નહીં આવે.
આગળ ઇલેક્શન આવી રહ્યું છે કે શું રહેશે તમારા તરફથી?
આગળ ઇલેક્શન આવી રહ્યું છે, હવે જે પક્ષ કામ કરશે તેને આ લોકો અમારા વિસ્તારના મત આપશે.
શું નામ છે આપનું?
સાગરસિંહ ઠાકુર.
વોટ જ નહીં.